દાહોદના ચકચારી manrega પ્રકરણમાં જે પ્રકારે રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડના બંને પુત્રોની ધરપકડ થઈ છે અને એક પછી એક આરોપીઓ ઝડપાઈ રહ્યા છે. હવે મામલે DYSPનું નિવેદન સામે આવ્યું છે અને આ મામલે તેમણે ખુલાસા પણ કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે દાહોદના દેવગઢ બારિયા અને ધાનપુરમાં manrega કૌભાંડ સામે આવ્યું છે અને આ મામલો એકોતેર કરોડ કૌભાંડનો અંકાય છે, જેમાં પાંત્રીસ એજન્સીઓ છે તે આમાં સંકળાયેલી છે અને તેમાંથી એક એજન્સી છે દેવગઢ બારિયાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુ ખાબડના પુત્રોની આ balwant khabad અને કિરણ ખાબડ તેની પોલીસે ધરપકડ કરી છે અને અત્યારે તે રિમાન્ડ પર છે. અને આ મામલે રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ પર તેમના પુત્રોના બચાવમાં આરોપ મૂકી રહ્યા છે કે કોંગ્રેસના ઇશારે તેમને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે અને તેમને બદનામ કરવામાં પણ આવી રહ્યા છે. આ મામલે કુલ અગિયાર આરોપીઓની ધરપકડ થઈ છે, તેમાંથી આ મંત્રીના બંને પુત્રોનો પણ સમાવેશ થાય છે અને વધુ ત્રણ આરોપીઓને ઝડપી લેવામાં આવે છે અને આ મામલે તેમને કોર્ટમાં રજૂ કર્યા બાદ DYSPએ પ્રતિક્રિયા પણ આપી છે.
manrega લગત કેસની તપાસ અન્વયે આજરોજ અગાઉ અગિયાર જેટલા આરોપી પકડાઈ ચૂક્યા હતા. આજરોજ અન્ય ત્રણ આરોપીઓ, જેમાં ભાવેશ રાઠોડ, જગદીશ બારિયા અને સંજય બારિયા, આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. સંજય બારિયા છે એમએસ ઓપરેટર છે, જગદીશ છે એ કંપની પ્રોપાઇટર છે અને ભાવેશ રાઠોડ છે તે એપીઓની ફરજ બજાવતા હતા. આ ત્રણેય લોકોને ધરપકડ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરતા ભાવેશને નવ દિવસના અને અન્ય બે લોકોને પાંચ દિવસ છ દિવસના રિમાન્ડ નામદાર કોર્ટે આપ્યા છે અને તપાસ હાલમાં ચાલુમાં છે.
આમાં દાહોદનું manrega કૌભાંડનું પ્રકરણ છે તે ચર્ચામાં છે અને આ મામલો ઘણા સમયથી હતો. એકોતેર કરોડનું કૌભાંડ કેવળ ને કેવળ આ બે તાલુકામાં અત્યારે ચર્ચાઈ રહ્યું છે, પરંતુ એક વાત એવી પણ સામે આવી રહી છે કે જો સમગ્ર દાહોદ જિલ્લામાં આ મામલાની તપાસ કરવામાં આવે તો હજી આ કૌભાંડનો આંકડો વધી શકે તેમ છે. અને આ કૌભાંડમાં મુખ્ય જે આરોપીઓ ગણવામાં આવે છે ત્યાં મંત્રીના બંને પુત્રોના સાથે આજ સરકારના વહીવટી તંત્રના અધિકારીઓ છે તેમની મિલીભગતથી આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.